વાઘોડિયા બ્રિજ પર વિચિત્ર અકસ્માતની ઘટના બની હતી. ઇકો, કન્ટેનર અને કાર આગળ પાછળ ઘૂસી જતા કન્ટેનરના ચાલક ક્લીનર કેબિનમાં ફસાયા હતા. બનાવની જાણ થતાં જ પાણીગેટ ફાયર સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને બચાવ કામગીરી હાથ ધરી હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. સબ ફાયર ઓફિસર અમિત ચૌધરીએ જણાવ્યું હતું કે વડોદરા ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમમાં જાણકારી મળી હતી કે વાઘોડિયા બ્રિજ જે કે બ્રિજ ઉપર રોડ પર એક્સિડન્ટ થયું છે, જેની ઘટના સ્થળે પાણીગેટ ફાયર સ્ટેશનના કર્મચારી અધિકારીઓ બચાવ કામગીરીના સાધનો સાથે પહોંચી ગયા અને સ્થળ પર આવીને જોયું તો એક ઇકો વાન હતું. ઇકો વાન એની પાછળ એક કન્ટેનર છે. કન્ટેનરના બે વાહન ચાલકો અત્યારે નથી, પરંતુ ઇકોના વાહન ચાલકો અહીં સ્થળ પર હતા. કોઈને જાનહાનિ થઈ નથી. જે કન્ટેનર છે એના બે ડ્રાઈવર ત્યાં ફસાયા હતા અને એને ઘાયલ થયા હતા. એ ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢી અને હોસ્પિટલ ખસેડ્યા છે. આગળનું જે કન્ટેનર છે એના ડ્રાઈવર સ્થળ પર નથી અને પાછળ એક બ્રેઝા ગાડી છે એ પણ પાછળથી ઘૂસી ગઈ છે. એમના ડ્રાઈવર અને બધા સ્થળ પર છે, પણ કોઈને કોઈ વાગ્યું નથી. ત્યારે સ્થળ પર ફાયર બ્રિગેડની કામગીરી ચાલુ છે અને વાહનો હટાવવાની પણ કામગીરી ચાલુ છે. ઘટના સ્થળે કપુરાઈ પોલીસ અને ટ્રાફિક પોલીસ આવી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.